નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પંદર ઓગસ્ટથી થશે EPS નાઇન્ટી ફાઇવમાં વધારો, એક હજારથી વધીને સાત હજાર પાંચસો થશે. મિત્રો, જોઈ લો સાચી માહિતી શું છે, સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. જો તમે EPS ninety five pension ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. આ વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી હશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો મિત્રો, EPS નાઇન્ટી ફાઇવ અંતર્ગત મહત્ત્વની અપડેટ લઈને આવી છું. તો તમે જાણો છો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ હતા EPS નાઇન્ટી ફાઇવ પેન્શન ધારકો માટે. શું ખરેખર પંદર ઓગસ્ટથી મિત્રો જાણો છો કે આ મહિનાથી EPS નાઇન્ટી ફાઇવમાં વધારો થશે કે નહીં? તમે આજ મિત્રો તમે જાણો છો, હાલમાં સોશિયલ મીડિયામાં તમે યુટ્યુબ જો ચેક કરો, હાલ એક જ એક જ ચર્ચા ચાલી રહી છે કે EPS EPS નાઇન્ટી ફાઇવમાં વધારો વધારો થઈ ગયો છે. હવે EPS નાઇન્ટી ફાઇવ ધારકોને એક હજારથી વધીને સાત હજાર પાંચસો મળશે કે મંજૂરી મળી ગઈ છે, પણ શું સંપૂર્ણ હકીકત એ આજના વિડીયોમાં આપણે કરવાના છીએ વાત. તો મિત્રો, પહેલાં તમે જોઈ શકો છો જ્યાં યુટ્યુબમાં યુટ્યુબનો યુટ્યુબનો સ્ક્રીનશોટ છે મિત્રો, કે યુટ્યુબમાં શું દર્શાવી રહ્યું છે કે ઇઠોતેર લાખ પેન્શન ધારકોને ઇઠોતેર લાખ પેન્શન ધારકોને મળશે. તો જોઈ શકો છો મિત્રો EPS નાઇન્ટી પેન્શન બેંક ન્યૂઝમાં. ત્યારબાદ હરેક જગ્યા સોશિયલ મીડિયા હોય કે મિત્રો યુટ્યુબમાં હરેક જગ્યાએ હાલ એક જ બતાવી રહ્યું છે કે EPS નાઇન્ટી ફાઇવમાં વધારો થઈ ગયો છે અને આ મહિનાથી પેન્શન ધારકોને એક હજાર વધીને સાત હજાર પાંચસો રૂપિયા વચ્ચે જે પેન્શન ધારક મળશે. પરંતુ મિત્રો, હજુ સુધી એમાં કંઈ હકીકત નથી, હજુ ઈપીએફઓ દ્વારા કંઈ સત્તા માહિતી પુષ્ટિ કરવામાં આવી નથી. પરંતુ મિત્રો, તમે જાણો છો કે આજે પણ એક દિલ્હી ખાતે જંતર મંતર ખાતે EPS નાઇન્ટી ફાઇવ ફાઇવના આંદોલન કરવામાં આવ્યા હતા. તે તેમાં મિત્રો અશોક રાઉતે અશોક રાઉતે કહ્યું હતું કે સરકાર પાસે માગણી કરી હતી કે તેમને EPS નાઇન્ટી ફાઇવના ટૂંક સમયમાં એક હજારથી વધીને સાત હજાર પાંચસો કરવામાં આવે, કારણ કે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં રાખીને હવે મિત્રો મોંઘવારી વધે છે, સંપૂર્ણ એક હજારથી કંઈ થતું નથી. તે બદલ સરકારશ્રીને આપણે પ્રધાનમંત્રી મોદીજીને પણ જે રિક્વેસ્ટ કરી કે તેમને પણ એક હજાર વધીને સાડે પાંચસો કરે. EPS નાઇન્ટી ફાઇવ અડત્રીસ લાખ પેન્શન ધારકોને આ એક ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા છે, તેમને આ એક મહત્ત્વની અપડેટ આપવામાં આવે. તો મિત્રો, પણ સરકાર એક જ જે મહત્ત્વની જે સત્તા જે પુષ્ટિ સરકાર જે સત્તા પુષ્ટિ કરી તે પુષ્ટિ એ છે કે મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે જે માનનીય उच्चतम न्यायालय से EPS नाइन्टी फाइव के अंतर्गत पेंशन प्राप्त कर रहे पेंशन भोगी के उनके आश्रित तो महंगाई महंगाई भले राहत प्रदान करने सहित वास्तविक वेतन पर उच्चतर पेंशन, न्यूनतम पेंशन के लाभ, चिकित्सा सुविधा प्रदान करने के लिए कोई आदेश पारित नहीं किया। તો મિત્રો, તેમને આ બધી માહિતી પ્રાપ્ત થાય છે, પણ સરકાર હજુ કોઈ ચોક્કસ પુષ્ટિ કરી નથી કે EPS નાઇન્ટી ફાઇવમાં એક હજારથી વધીને સાત હજાર પાંચસો થશે. તો મિત્રો, મંજૂરી મળી ગઈ છે, પણ અમલ ગીર ક્યારે આવશે હજુ સુધી કંઈ નક્કી નથી. હાલમાં તમે સોશિયલ મીડિયા પર ચેક કરશો, યુટ્યુબ પર ચેક કરશો, એમાં જ બતાવશે કે ભાઈ EPS નાઇન્ટી ફાઇવ વધારો થઈ ગયો છે. બે દિવસમાં પંદર ઓગસ્ટથી ભાઈ પંદર ઓગસ્ટથી તમારો એક હજારથી વધીને સાત હજાર પાંચસો થઈ જશે. પરંતુ મિત્રો, હજુ સુધી કોઈ સત્તા પુષ્ટિ મળી હતી, કોઈ સત્તાવાર સરકારશ્રીએ અને ઈપીએફ ધારકોએ ઈપીએફ પેન્શન વેબસાઇટ પર કઈ મિત્રો માહિતી માહિતી આપી નથી, કહ્યું નથી કે એક હજારથી વધીને સાત હજાર પાંચસો થયા છે મિત્રો. તો હાલ મિત્રો, યુટ્યુબમાં તમે એટલો વિશ્વાસ ન કરવો જોઈએ. આ વીડિયો બનાવવાનું ધ્યાન એટલું જ છે કે મિત્રો, જ્યાં સુધી ચોક્કસ ઓથેન્ટિક માહિતી ન આવે આપણા જોડે, ઈપીએફઓ દ્વારા કોઈ વેબસાઇટ પર કોઈ પરિપત્ર, કોઈ કોઈ પણ સર્ક્યુલર પાસ ન કરે ત્યાં સુધી આપણે માનવું ના જોઈએ. પણ હા મિત્રો, મળતી માહિતી અનુસાર એટલું ચોક્કસ કહી શકાય કે ટૂંક સમયમાં જ એક હજારથી વધીને વધારો થવાનું સાંજે પાંચસો થશે. પરંતુ મિત્રો, હાલની ઘડીમાં આજ સુધીમાં હાલ બાર ઓગસ્ટ સાંજના સાડા આઠ વાગ્યા સુધી કંઈ પણ અપડેટ આવી નથી મિત્રો. કંઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી કે EPS નાઇન્ટી ફાઇવમાં વધારો થશે. હા મિત્રો, મંજૂરી મળી ગઈ, ફાઇનલ છે. આંદોલન બાદ સરકારશ્રીએ મંજૂરી આપવાનું કહ્યું છે, પરંતુ હજુ સુધી કોઈ ચોક્કસ પુષ્ટિ પરિપત્ર બહાર પડ્યું નથી. તો મિત્રો, એટલું બધું ધ્યાન રાખવું જોઈએ. આપણે જ્યારે પુષ્ટિ થશે, જ્યારે સત્તા માહિતી પરિપત્ર આવશે ત્યારે આપણે માનવું જોઈએ કે જે પંદર ઓગસ્ટથી કે અન્ય કોઈ પણ તારીખથી સાંજે પાંચસોનો વધારો થશે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much.